અવનવા ઉખાણા. ઉખાણું પેલું. ખડકે ખાટ, હિંચોળે કડાં, ઉપર બેઠા છે બે જણા. ખાય સોપારી ચાવે પાન, બે જણા વચ્ચે બાવીસ કાન. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે રાવણ અને મંદોદરી. ઉખાણું બીજું. વેલા ઉપર થાઉં છું, હાથ ઉપર જાઉં છું, શીતળતા હું આપું છું, બુદ્ધિને હું માપું છું. તો બોલો, હું કોણ હશે? તો મિત્રો, આનો જવાબ છે દૂધી. ઉખાણું ત્રીજું. લાંબુ લાંબુ લંગરિયું, કરકર કોલસો ખાય, ધુમાડાના ગોટા કાઢતું પાટા ઉપર દોડ્યું જાય. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે રેલગાડી. ઉખાણું ચોથું. બોજો ખેંચું પણ ગધેડો નહીં, ઘાણી પીલું પણ ઘાસી નહીં, ગાડી જોડે પણ ઘોડો નહીં, ખેતર ખેડે પણ ખેડૂત નહીં. તો બોલો, એ કોણ હશે? તો મિત્રો, આનો જવાબ છે બળદ. ઉખાણું પાંચમું. ધગધગતો એ ગોળો છે, આભમાં એ વસે છે, દિવસ ઉગે ને આવી જાય, રાત પડે ને ચાલ્યો જાય. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે સૂરજ. ઉખાણું છઠ્ઠું. નહીં વાંસલો કે નહીં વીંધણું, નહીં કારીગર કે સુથાર, અધ્ધર મહેલ ચણાવ્યા, રાજા ભોજ કરે વિચાર.
તો મિત્રો, આનો જવાબ છે માળો. ઉખાણું સાતમું. રોજ ઘરે ઘરમાં પ્રગટે, એના થકી તો ઉદર ઠરે. દેવ બની જગમાં પૂજાય, શોધ પ્રથમ જગની કહેવાય. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે અગ્નિ. ઉખાણું આઠમું. તારે તારે દોડતી જાય, થાક કદીના જરીયે ખાય. ઘરે ઘરે કરે ઉજાસ, વાયરામાં છે એનો વાસ. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે વીજળી. ઉખાણું નવમું. વહેત જેવડી વરખડી, ઢાલ જેવડા ફૂલ. કાસા કમળ ઉતરે એ પકવીએ આપે મૂલ. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ચાકડો. ઉખાણું દસમું. લાંબી લાંબી લાકડી ઝાડ ઉપર લટકે, બાફીને લોકો શાક કરે, ચાટી ચાટીને પકડે. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે સરગવાની શીંગું. ઉખાણું અગિયારમું. ધોળા કપડાં પહેરીને મંદિર ઘરમાં વસતા, દુનિયાથી આગળ રહીને વાત ધરમની કરતા. તો મિત્રો, આનો જવાબ છે યતિ. ઉખાણું બારમું. ઝાડ બહુ ઉપયોગનું છે, આકાશને એ આંબે છે. માણસ જેની ટોચે ચડીને પાણી પીવા માગે છે.
તો મિત્રો, આનો જવાબ છે નારિયેળી. ઉખાણું તેરમું. મંદિર મસ્જિદ ગુરુદ્વારે જે પાતી બહુ માન, પાતળી કાયા હોવા છતાં જે મહેકથી કરે પાને પાન. તો મિત્રો, આનો જવાબ છે અગરબત્તી. ઉખાણું ચૌદમું. હવા ખાઉં તો મોટી થાઉં, પાણી પીવું તો મરી જાઉં, ઘાસ લાકડાં ભોજન મારું, ભોજન કરું તો વિકરાળ થાઉં. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે અગ્નિ. ઉખાણું પંદરમું. કાળું મોઢું ને લાલ શરીર, કાગડને એ ખાય, રોજ સાંજે પેટ ફાડીને કોઈ એને લઈ જાય. તો બોલો, એ શું? મિત્રો, આનો જવાબ સાંભળ્યા પહેલાં અમારી ગુજરાતી RK ukhana channel like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે ટપાલ પેટી. ઉખાણું સોળમું. પાણીમાંથી નીકળ્યું એક ઝાડ, મૂળ નથી પણ ડાળીઓ અનેક, એ ઝાડની ઠંડી છે છાયા, પણ નીચે કોઈ બેઠા ન પાયા. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે પાણીનો ફુવારો.